હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બે લાઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. અત્યારે વાગી ગયા છે જસ્ટ બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણી જે ભૂરી જર્સી ગાય હતી તે અત્યારે વિયાય છે. તો જલ્દીથી કોમેન્ટમાં જણાવી દેજો કે શું આવશે એને. તો જોઈ લો, આ છે આપણી ભૂરી ગા, તે અત્યારે વિયાય છે, જોઈ લો. તો બપોરના બાર એક વાગ્યાથી તે આવી રીતે આમ આંટા માર્યા
અરે કહેના ક્યા ચાહતે હો?
રાખે, વિયાતી નથી. અને અત્યારે વાગી ગયા છે ત્રણ, સવા ત્રણ જેવું થઈ ગયું છે, પણ હજી સુધી વિયાણી નથી. અને એ આવી રીતે આંટા મારે, હવે ક્યારે વિયાય એ જોવી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટમાં જણાવજો.
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
તો જોઈ લો, અત્યારે અહીંયા આપણી ભેંસ પણ બધી વાડામાં બેસી ગઈ છે. હમણાં ચાર વાગ્યા દોવાનો ટાઈમ થઈ જાય, પછી બધી ભેંસો દોવાનું આપણે ચાલુ કરી દઈશું. હજી સુધી એટલો વરસાદ પણ નથી થયો ને હજી વીડમાં ક્યાંય પાણી પણ નથી ને હજી ચરવાનું પણ ક્યાંય ઉગ્યું નથી, એટલે આપણે ભેંસું ચારવા નથી જતા. આપણે વરસાદ થઈ જાય પછી ભેંસું બહાર ચારવા જઈશું. તો આપણો ડેલી સાડા સાતે, સાંજે સાડા ગાય બેસી ગઈ. હવે જોવી કેટલા ટાઈમમાં વિયાય છે. જોઈ લો, અહીંયા આપણી ગા બેસી ગઈ. આપણે પડખે નથી જવું, નકર પાછી ઊભી થઈ જાય છે અને પાછી અહીંયા આંટા મારવા મળશે, એટલે આપણે પડખે નથી જતા. અને આ હે આપણી જમના અને આ હે આપણી ગંગા. લો મિત્રો, અત્યારે આપણી ગા અહીંયા છે, ખરી આવી ગયા. તો ફાઇનલી આપણી જર્સી ગાય વિયાઈ ગઈ છે. જોઈ લો મિત્રો, જર્સી વાસળી છે, પણ બીજી વાત એ કે જર્સી વાસળી આવી છે પણ વાસળી મરી
ये ભગવાન ક્યાં જુલુમ હે.
ગઈ છે. જોઈ લો, મરી ગયેલી વાસળી આવી છે. આપણી જર્સી ગાયને હજી વિયાવાની વાર હતી, પણ તેના ટાઈમ પહેલાં તે વિયાઈ ગઈ છે અને એની તે વાસળી પણ મરી ગયેલી આવી છે. આપણી જર્સી ગાય વિયાઈ તો ગઈ છે, પણ એની જે જર્સી વાસળી આવી છે તે મરી ગયેલી આવી છે. અને અત્યારે ફીટ ચાર વાગી ગયા અને આપણે હવે દોવાની ભેંસું. તો ફાઇનલી આપણી બધી ભેંસું દોવાઈ ગઈ છે, જોઈ લો. અને આ હે આપણું કાળું ખડેલું, આનું નામ છે બોથિયો. ને આ પણ બે ત્રણ મહિનામાં વીએ છે.
જોઈ લો. તો કોમેન્ટમાં જણાવજો આને શું આવશે. અને આ હે આપણું ભૂડીનું ખડેલું, એનું નામ હે ભૂડી. તો આ બે ખડેલા વિયાવાના, તો કોમેન્ટમાં જણાવજો બે ખડેલાને શું આવશે. તો અત્યારે આપણે ભેંસુને નીણ ખાઈ લીધી ને આપણે હવે જવાનું ભેંસુને પાણી પાવા. જોઈ લો, ભેંસું નીણ ખાઈને બે હવા મળી છે. પાણી પાઈ આવીને પછી પાછી નીણ નાખી દેવી. અત્યારે આપણે હવે પૂગી ગયા ને ભેંસું બધી પાણી પીવે છે. જોઈ લો, અહીંયા વાલ ચાલુ છે ને ભેંસું પાણી પીવે. અત્યારે આપણે ભેંસુને પાણી પાઈને પાછી વાડામાં નીણ નાખી દીધી છે અને આપણા વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળી હવે આવા નવા બીજા વિડીયોમાં. વિડીયોમાં મજા આવી હોય તો કોમેન્ટમાં જણાવજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.